નમસ્કાર, બુલેટ બ્રેકિંગ સાથે હું છું ધ્રુવિશા. આપની સાથે સમાચારોની શરૂઆત કરીએ. દિલ્હીમાં એનડીએની સંસદીય દળની બેઠક. મોન્સૂન સત્રમાં એનડીએની સંસદીય દળની આ પહેલી બેઠક. બેઠકમાં એનડીએના તમામ સાંસદો હાજર રહેશે. તો બેઠકમાં વડાપ્રધાન મોદીનું સન્માન કરાશે. ઓપરેશન સિંદૂરને લઈ પીએમનું સન્માન થશે. પીએમ મોદી તમામ સાંસદોને સંબોધન કરશે. કલમ ત્રણસો સિત્તેર રદ થવાની વર્ષગાંઠ પર મોટો નિર્ણય લેવાઈ શકે છે. જમ્મુ કાશ્મીરને વિશેષ દરજ્જો આપી શકે છે કેન્દ્ર સરકાર. પીએમ મોદી કેન્દ્રીય ગૃહમંત્રીને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ મળ્યા હતા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુની બેઠક બાદ અનેક અટકળો તેજ થઈ. ઉદ્યોગપતિ અનિલ અંબાણીને ઈડીનું તેડું, સત્તર હજાર કરોડના લોન કૌભાંડમાં સમન્સ. દિલ્હીમાં અનિલ અંબાણીની પૂછપરછ થઈ શકે છે. અનિલ અંબાણી વિરુદ્ધ ઈડીએ સર્ક્યુલર જાહેર કર્યું છે. ફાર્માટેક એક્સપો અને લેબટેક એક્સપોનો પ્રારંભ થશે. ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પ્રારંભ કરાવશે. ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે કાર્યક્રમ યોજાશે. તો ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પ્રારંભ કરાવશે. મહાત્મા મંદિર ખાતે આ કાર્યક્રમ યોજાશે. ફાર્માટેક એક્સપો અને લેબટેક એક્સપોનો પ્રારંભ થશે. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાની જામીન અરજી પર સુનાવણી. ગુજરાત હાઈકોર્ટમાં ચૈતર વસાવાની જામીન અરજી પર સુનાવણી. લાફાકાંડમાં ચૈતર વસાવા સામે ફરિયાદ નોંધાયેલી છે. ભાજપ નેતા સંજય વસાવા સામે ઝપાઝપી બાદ મામલો બીચક્યો હતો. લાફાકાંડ બાદ પોલીસે ચૈતર વસાવાની ધરપકડ કરી. વડોદરાના પાદરામાં ગંભીરા બ્રિજ દુર્ઘટનાનો મામલો. આરએનબીના સસ્પેન્ડેડ કર્મચારીની સાડા છ કલાક પૂછપરછ. ગંભીરા બ્રિજ અકસ્માત બાદ ચાર અધિકારી સસ્પેન્ડ કરાયા. એસીબીએ મદદનીશ ઇજનેર જેવી શાહની પૂછપરછ કરી. જેવી શાહની અપ્રમાણસર મિલકતો અંગે પૂછપરછ કરાઈ. નાયબ કાર્યપાલક ઇજનેરની પણ પૂછપરછ કરાઈ. યુસી પટેલ તેમજ આરટી પટેલની પૂછપરછ કરાઈ. એસીબીએ કાર્યપાલક ઇજનેર એન એમ નાયકાવાલાને નોટિસ આપી. એન એમ નાયકાવાલાને નિવેદન નોંધાવવા એસીબીએ નોટિસ આપી. એક વર્ષ પહેલા સ્વૈચ્છિક નિવૃત્તિ લેનાર કાર્યપાલક ઇજનેરને પણ નોટિસ. સ્વૈચ્છિક નિવૃત્તિ લેનાર ઇજનેર થોરાટ હાલ વિદેશના પ્રવાસે છે અને આ મુદ્દે સંવાદદાતા અલ્પેશ જોડાયેલા છે. અલ્પેશ, અપડેટ જણાવશો.
બિલકુલ ગંભીરા બ્રિજ દુર્ઘટના મામલે બ્રિજમાં બ્રિજ દુર્ઘટનામાં પાછળ જે જવાબદાર ચાર અધિકારીઓ હતા તેમને સરકાર દ્વારા સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. આરએનબીના જે સસ્પેન્ડ થયેલા કર્મચારીઓ છે તેમની સાડા છ કલાક સુધી પૂછપરછ છે તે કરવામાં આવી હતી. એસીબીએ મદદનીશ ઇજનેર દેવી શાહની અપ્રમાણસર મિલકતો અંગે પૂછપરછ કરી હતી. આ અગાઉ પણ નાયબ કાર્યપાલક ઇજનેર યુસી પટેલ તેમજ આરટી પટેલની પણ સાત કલાક સુધી પૂછપરછ ચાલી હતી. એસીબી દ્વારા આજે કાર્યપાલક ઇજનેર છે એમ નાયકાવાલા કે જેઓ ક્લાસ વન અધિકારી છે તેમને પણ નિવેદન નોંધાવવા માટે હાજર થવા માટે નોટિસ આપી છે. ખાસ કરીને વાત કરીએ તો એક વર્ષ પૂર્વે સ્વૈચ્છિક નિવૃત્તિ લેનાર કાર્યપાલક ઇજનેર જે થોરાટ છે તેમને પણ નોટિસ આપવામાં આવી છે, પરંતુ હાલ થોરાટ વિદેશ પ્રવાસે હોવાથી તેમનું નિવેદન લઈ શકાયું નથી, પરંતુ ચોક્કસથી તેમને પણ નિવેદન નોંધાવવા હાજર થવા માટે નોટિસ આપી છે. ગંભીરા બ્રિજની દુર્ઘટનામાં જે રીતે એકવીસ લોકોના મોત થયા અને તેમાં ક્યાંક ને ક્યાંક અધિકારીઓને જવાબદાર ઠેરવવામાં આવ્યા હતા. રાજ્ય સરકારે પણ આ ચાર અધિકારીઓ સામે કાર્યવાહી કરી હતી. હવે એસીબી દ્વારા તપાસનો ધમધમાટ છે તે શરૂ કરવામાં આવે છે. એસીબીની સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશનની ટીમ છે કે તપાસ કરી રહી છે, સાથે સાથે એસઆઈટીની પણ ટીમ છે કે આ તપાસમાં જોતરાઈ છે. એટલે બ્રિજમાં કઈ રીતે કયા સમયે નિરીક્ષણ કરવામાં આવ્યું હતું, કયા કયા સમયે બ્રિજનું ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું, આ તમામ બાબતોના પાસા છે તે હાલ ટીમો તપાસી રહી છે. અને સાથે આ જે ચારે અધિકારીઓ છે કે તેઓના અપ્રમાણસરની મિલકતો અથવા તો માલ મિલકતો અંગે તમામ બાજુઓથી હાલ એસીબી છે તે પૂછપરછ કરી રહી છે. જી.
જી અલ્પેશ, જોડાવા બદલ આભાર આપનો. જામનગરના બાઈની વાડી વિસ્તારમાં યુવાનને ઢોરમાર મરાયો. યુવાનને ઘરમાં ઘૂસી છ જેટલા શખ્સોએ બેરહેમીથી માર માર્યો. યુવાનના પરિવારના સભ્યોની હાજરીમાં યુવાનને માર મરાયો. યુવાનના ભાઈ બહેન અને પિતા વચ્ચે પડતા તેમણે પણ માર માર્યો. આરોપીઓ પૈકી એક વિરુદ્ધ યુવકે છેડતીની ફરિયાદ કરી. છેડતીની ફરિયાદની અદાવત રાખી યુવક પર હુમલો કરાયો. તમામ આરોપીઓ સામે મારામારી અને જીવલેણ હુમલાની ફરિયાદ. માર મારવાની આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. જૂનાગઢના સાડત્રીસ જળાશયો પર પ્રતિબંધ મુકાયો. અધિક જિલ્લા કલેક્ટરે જાહેરનામું બહાર પાડ્યું. લોકોની સુરક્ષાને લઈ તંત્રએ આ નિર્ણય લીધો છે. વિલિંગડન, ઓઝત ડેમ પર જવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, જ્યારે આણંદપુર, બાદલપુર ડેમ પર પણ પ્રતિબંધ છે. નારાયણ નરસિંહ મહેતા સરોવર, નારાયણ ધરા પર પણ પ્રતિબંધ છે. કોઈ મોટી દુર્ઘટના ન બને તે માટે આ નિર્ણય કરવામાં આવ્યો છે.
તો રાજસ્થાનના ઉદયપુરમાં રેવ પાર્ટીનો પર્દાફાશ. ઉદયપુરની ગણેશ હોટલમાં પોલીસે દરોડા કર્યા. રેવ પાર્ટી, દેહ વ્યાપારની બાતમી પર કાર્યવાહી કરાઈ. પચાસ જેટલા યુવક યુવતીની પોલીસે ધરપકડ કરી. ધરપકડ કરાયેલા પચાસ પૈકી છત્રીસ જેટલા ગુજરાતી છે. જામનગરમાં લુખ્ખા તત્વો બેફામ બન્યા. તિરુપતિ નીલકંઠ પાર્કમાં આતંક મચાવ્યો. ઝઘડો કરવા ધસી આવ્યા આવારા તત્વો. તીક્ષ્ણ હથિયારો સાથે હુમલાનો પ્રયાસ કર્યો. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. સમગ્ર મામલો પોલીસ સ્ટેશન પણ પહોંચ્યો. તો ઝઘડો કરવા આ તત્વો અહીંયા પહોંચી ગયા હતા. તીક્ષ્ણ હથિયારો સાથે હુમલાનો પ્રયાસ પણ કર્યો. જોકે પોલીસ આ દિશામાં તપાસ કરી રહી છે. સીસીટીવી પણ સામે આવ્યા છે અને સીસીટીવીના આધારે જ તપાસ તેજ કરાઈ છે. સુરતમાં અડપલાખોરને સ્થાનિકોએ મેથીપાક ચખાડ્યો. અડાજણ સ્વામિનારાયણ મંદિર પાસે ગાર્ડનની ઘટના. વીસ વર્ષીય યુવક સાત વર્ષની બાળકી સાથે અડપલા કરતો હતો. ડરી ગયેલી બાળકીએ મમ્મીને કહી દીધી સમગ્ર હકીકત. ગુડ ટચ બેડ ટચના નોલેજના લીધે બાળકી બચી. બાળકીને શાળામાં ગુડ ટચ બેડ ટચનું જ્ઞાન અપાયું હતું. માતાએ સ્થાનિકોને સાથે રાખી યુવકને મેથીપાક ચખાડ્યો. આરોપી જિગ્નેશ રાઠોડને સ્થાનિકોએ પોલીસને સોંપ્યો. માતાની ફરિયાદના આધારે યુવક સામે ગુનો નોંધાયો. સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રામાં યુવકની હત્યા નિપજાવતા ચકચાર. અજાણ્યા શખ્સોએ છરી વડે હુમલો કરતા મોત નીપજ્યું. હુમલામાં બે મહિલાઓને ઈજાઓ પહોંચતા હોસ્પિટલ ખસેડાઈ છે. છેડતી બાબતે યુવકની હત્યા નિપજાવી હોવાનું અનુમાન છે. ધ્રાંગધ્રા પોલીસ ટીમ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી. વડોદરા સાવલીના વિવાદિત પીઆઈ ગોહિલની બદલી. સાવલીથી સૂચિત વલણ પોલીસ સ્ટેશનમાં બદલી. જિલ્લા પોલીસ વડા રોહન આનંદનો બદલીનો આદેશ. વલણ પોલીસ સ્ટેશન ખાતે ચાલુ તમામ કામગીરી સોંપવામાં આવી. પીઆઈ જેયુ ગોહિલને તમામ પ્રકારની કામગીરી પોલીસ સ્ટેશન શરૂ ન થાય ત્યાં સુધી હેડક્વાર્ટરમાં ફરજ બજાવશે. પીઆઈ જેયુ ગોહિલ પર ગંભીર આરોપો લાગ્યા છે. રિવોલ્વર બતાવી યુવકને માર મારવાનો આરોપ છે. સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદારે ફરિયાદ કરી. મુખ્યમંત્રી, ગૃહ રાજ્યમંત્રીને કરેલી ફરિયાદ બાદ કાર્યવાહી કરાઈ.
અમદાવાદના દાણી લીમડામાં પત્નીએ જ પતિની હત્યા કરી. પત્નીએ જ પોલીસકર્મી પતિની કરપીણ હત્યા કરી. હત્યા કર્યા બાદ ગળે ફાંસો ખાઈ પોતે પણ આપઘાત કર્યો. મૃતક પતિના માથાના ભાગે નિશાન જોવા મળ્યા. દાણી લીમડાના પોલીસ લાઇનની આ ઘટના છે. પતિ મુકેશ પરમારનું સારવાર દરમિયાન મોત થયું.
એફએસએલના અધિકારીઓ અને તપાસ અત્યારે ચાલુ છે, બટ પ્રાથમિક દૃષ્ટિએ લાગે છે કે પોલીસ કોન્સ્ટેબલ મુકેશભાઈની ડેથ જો છે માથાના પાછળ ઈજાના કારણે થઈ છે અને આની વાઈફ સંગીતાબેનની મૃત્યુ ગલા ફાંસા ખાઈને થયું છે. આ સમગ્ર બનાવ દરમિયાન જો છે આના સાતથી આઠ વર્ષના છોકરા જો છે આ ત્યાં ઘરમાં હાજર જ હતા અને નજર જોનાર છે. આના પ્રાથમિક પૂછપરછ કરતા એ કહે છે કે ગઈકાલ રાતથી અને સવારથી બંને પતિ પત્ની વચ્ચે ઘર કંકાસના લીધે ઝઘડા થતા હતા. સુસાઇડ not પણ મળી છે, જેમાં અત્યારે એફએસએલ અને એના જે રાઇટિંગ છે એ પણ ચેક કરવામાં આવી રહી છે. પ્રાથમિક જે અમે જાણવા મળેલ છે કે બીજા કોઈ કારણ હોઈ શકે છે, કોઈ બીજા કોઈ પ્રેમ સંબંધ અથવા બીજા કોઈ કારણ, આની પણ તપાસ અત્યારે ચાલુ છે.
કચ્છમાં શિક્ષકોની ઘટ મુદ્દે વિરોધ બાદ શિક્ષણ વિભાગ જાગ્યું. શિક્ષકોની ભરતી માટે ધોરણ એકથી પાંચનું કામચલાઉ મેરિટ જાહેર. પચીસો જગ્યાઓ માટે ખાસ ભરતી અંગેનું મેરિટ જાહેર કરાયું. કચ્છમાં શિક્ષકોની ઘટ મામલે નલિયામાં આંદોલન થયું હતું. સ્થાનિકો અને વિદ્યાર્થીનીઓએ બેનર સાથે વિરોધ નોંધાવ્યો. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કલેક્ટરો સાથે વિડીયો કોન્ફરન્સ યોજી. સ્વચ્છતા સાથે સ્વતંત્રતાની થીમ પર ઉજવણી કરાશે. આ વર્ષે તિરંગા કાર્યક્રમ ત્રણ તબક્કામાં યોજાશે. પ્રથમ તબક્કામાં બે થી આઠ ઓગસ્ટે વર્કશોપ અને સ્પર્ધાઓ, નવથી બાર ઓગસ્ટ સફાઈ ઝુંબેશ, તિરંગા યાત્રા અને સ્વચ્છતા દિવસ, તેરથી પંદર ઓગસ્ટ સ્વચ્છતા સંવાદ સંવાદ અને જાગૃતિ દિવસ. યુવાનોને તિરંગા સાથે સેલ્ફી અપલોડ કરવા પ્રોત્સાહિત કરાશે. તો ગ્રામ પંચાયતની શાળાઓ સુધી સામૂહિક ધ્વજવંદનનું પણ આયોજન છે. રક્ષાબંધનને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે હિંમતનગરના ટાવર ચોક પાસે રાખી મેળા બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું, જ્યાં સખી મંડળની બહેનો છેલ્લા પંદર વર્ષથી અહીં સ્ટોલ ઊભા કરે છે. આ વર્ષે પણ ત્રેવીસ સખી મંડળના રાખડીના સ્ટોલ શરૂ થયા. અલગ અલગ ડિઝાઇનની રાખડીઓનું વેચાણ કરવામાં આવે છે. જોકે રાખડી લેવા માટે ગ્રાહકોની નહિવત સંખ્યા જોવા મળી રહી છે.
જેના કારણે સખી મંડળને રાખી મેળામાં ઊભા કરેલા સ્ટોલનો ખર્ચ પણ નહીં નીકળતા મૂંઝવણમાં મુકાયા.
અમે દસ વર્ષથી રાખડીઓ બનાવીએ છીએ અને કાચું મટીરિયલ લઈ ચાર મહિના પહેલા બનાવવાની શરૂઆત કરીએ છીએ અને જગ્યા ચેન્જ થવાના લીધે થોડો થોડી મંદી છે રાખડીઓનું વેચાણમાં.
કેટલા સમય પહેલા રાખડી બનાવવાનું ચાલુ કરો છો? મટીરિયલ
ચાર ચાર મહિના પહેલા.
મટીરિયલ તો કેટલું મોંઘું છે હાલ કે બજારમાં ભાવે ચાલે?
મટીરિયલનો ભાવ વધારે થઈ ગયો છે અત્યારે.
એકંદરે કેવો ફાયદો કે નુકસાન, શું કહેશો?
અહીંયા જગ્યા ચેન્જ થવાના કારણે થોડું નુકસાન છે, મૂડીને કરવાની શક્યતા ઓછી છે.
એમ કે અમે દસ વર્ષથી રાખડી બનાવીએ છીએ, રાખડીનો સ્ટોલ કરીએ છીએ.
શું કહેશો?
દર વખતે અહીંયા ઘરાકી ઓછી છે. અમે તો હિંમત શાળાની બાજુમાં આપતા હતા, એ જગ્યા મને બહુ યોગ્ય હતી, ઘરાકી આવતી હતી. અહીંયા મારે એમ કે ત્રીસ રૂપિયાની રાખડી હોય એ પાંચ રૂપિયામાં માગે છે ઘરાકી, તો અમારે કઈ રીતે વેચવાની? એટલે એ બદલ સરકારજીને એમ કહીએ છે કે મને જગ્યા ચેન્જ કરવા બદલ આભાર.
હિંમતનગર નગરપાલિકા દ્વારા ટાવર ચોક પર એનયુએલએમ એટલે કે નેશનલ અર્બન લાઇવલીહુડ મિશનની બહેનો દ્વારા જે રાખડીઓ તૈયાર કરવામાં આવેલી છે તેમના માટે એક રાખી મેળાનું આયોજન કરવામાં આવેલું છે અને ત્યાં સસ્તા ભાવે રાખડીઓ શહેરના લોકોને ઉપલબ્ધ થઈ રહી છે અને એના દ્વારા એનયુએલએમની બહેનો બહેનો આજીવિકા મેળવી રહી છે. આ મેળો જિલ્લા કક્ષાનો મેળો છે અને વર્ષોથી હિંમતનગર નગરપાલિકા આ મેળો કરતી આવી છે અને શહેરીજનોને આ મેળાનો લાભ લેવા વિનંતી છે.
પ્રથમ અંબાજી ખાતે તારીખ એક નવ બે હજાર પચીસથી સાત નવ બે હજાર પચીસ દરમિયાન ભાદરવી પૂનમનો મહામેળો યોજાનાર છે. આ મેળો દરમિયાન અંબાજીના જાહેર રોડ પર ખુલ્લા પ્લોટોની હંગામી જાહેર હરાજી થતી હોય. અંબાજી મહામેળા દરમિયાન લાખોની સંખ્યામાં આવતા માય ભક્તોને તમામ સુવિધાઓ કોઈપણ અગવડતા વગર મળતી રહે તે હેતુથી તાલુકા પંચાયત દ્વારા અંબાજીના જાહેર માર્ગો પર સ્ટોલની હરાજી કરવામાં આવી. આ હરાજીમાં વહીવટી તંત્ર અને સ્થાનિકો વચ્ચે વિવાદ પણ જોવા મળ્યો. સ્થાનિકો દ્વારા હરાજીમાં રાખેલા પ્લોટોમાં લાઇટ, ટેન્ટ, ટેબલ સહિત મેળામાં લારી ગલ્લાઓ વાળા મુદ્દાઓને લઈ સ્થાનિકો અને વહીવટી તંત્ર વચ્ચે તૂતુ મેમે પણ થઈ હતી.
આ અંબાજી ભાદરવી પૂનમ અંબાજી હજાર પચીસ મેળામાં પ્લોટોની હરાજી માટે આજે કાર્યક્રમ તાલુકા પંચાયત દ્વારા રાખવામાં આવેલ છે. આ કાર્યક્રમ છેલ્લા કેટલાય પચીસ વર્ષ ચાલવામાં આવે છે.
જ્યારે વેપારીને બાંયધરી આપવામાં આવે છે કે તમને પ્લોટ આપવામાં આવશે, પ્લોટમાં લાઇટ, પાણી, બીજી સુવિધા આપવામાં આવે છે, બીજું કોઈ તમે અડચણરૂપ નહીં થશે. પણ આ પ્લોટોના આગળ લારીઓવાળા વેપારીઓ આવીને લારીઓ ઊભી રાખી દે છે અને પ્લોટ રાખનાર વેપારીને સંતોષ મળતો નથી. એના રોકેલા પૈસા, માલ તે પડી રહે છે. વારંવાર કગરવા છતાં આ નિષ્ઠુર અધિકારીઓ આ પ્લોટ વાળા કોઈ સાંભળતા નથી અને તેમના વેપાર આગળ અડચણ ઊભી થાય છે, અડચણ દૂર કરતા નથી અને અગિયાર વાગે આવી અને બેસી રહે છે ઓફિસોમાં અને કશું કામ કરતા નથી અને ખાલી ખાલી વેપારી છેતરીને ગામને બાનમાં લઈ અને વેપારીઓ લૂંટ બનાવે અને વેપારીઓને ધોખામાં રાખી અને વેપારીઓ જોડે પૈસા ઉઘરાવી અને મોટી મોટી આવકોના તોતિંગ બતાવે છે, કોઈ સુવિધા આપતા નથી.
અંબાજી માતાજીનો ભાદરવી પૂનમનો મેળો બે હજાર પચીસ એક નવથી શરૂ થવાનો છે, જેના માટે લોકોને અનુકૂળતા રહે, સગવડતા રહે, લોકો પણ સારી રીતે મેળો માણી શકે એ માટે તાલુકા પંચાયત વહીવટીતંત્ર અને ગ્રામ પંચાયત અંબાજી વહીવટીતંત્ર દ્વારા આરાસુરી અંબાજી દેવસ્થાન ટ્રસ્ટના સહયોગથી આજથી ચાર, પાંચ અને છ ઓગસ્ટથી હરાજી પ્લોટ અંગેની કામગીરી શરૂ કરવામાં આવી છે, જેમાં પ્લોટો, હંગામી પ્લોટોની હરાજી થશે. જે લોકો પ્લોટો ઊંચી બોલી બોલશે એમને પ્લોટો આપવામાં આવશે, અપસેટ મુજબ હરાજી થશે અને જે લોકો પ્લોટ મેળવશે એમને તૈયાર કરી ટેન્ટ સાથે બાંધી આપવામાં આવશે અને એ લોકો પોતાની રીતે એ ત્રણ દિવસો, એ સાત દિવસ સુધી પોતાનો ધંધો કરી શકશે.
જામનગરના પ્રદર્શન ગ્રાઉન્ડમાં શ્રાવણી મેળાની તૈયારીઓ. હંગામી બસ સ્ટેશન ઊભું કરાતા અડધી જગ્યામાં જ મેળો. ગ્રાઉન્ડ નાનું હોવાથી લોકોની ભીડ એકઠી થઈ. ગ્રાઉન્ડ નાનું હોવાથી સ્ટોલની સંખ્યા ઘટાડાઈ. મહાનગરપાલિકાએ દસ કરોડના મેળા વીમો લીધો. પાર્કિંગ માટે અલગ જગ્યા અને એસટી માટે રૂટ પણ નક્કી કરાયા છે.
કોર્પોરેશનને જાહેર જનતાના હિતને ધ્યાનમાં રાખીને, એની સુરક્ષાને ધ્યાનમાં રાખીને આ વખતે તમામ પ્રયત્નો કરેલા છે અને એના ભાગરૂપે જ તે કોર્પોરેશન દર વખતે પાંચ કરોડનો વીમો મેળામાં લેતી હતી. એ વીમાની રકમ ડબલ કરીને દસ કરોડનો વીમો પણ આ વખતે લેવામાં આવેલો છે. આમ અને ફાયર એક્સટિંગ્વિશર છે એ તમામ સ્ટોલ ધારકો માટે ફરજિયાત છે. મેં જે પહેલાં આગળ કીધું એમ પચાસ ટકા જગ્યા રિઝર્વ પણ રાખેલી છે અને ફાયરની ટીમ, મેડિકલ ટીમ, આ બધા પણ સ્ટેન્ડ બાય ત્યાં ઉપસ્થિત ટીમો રહેવાની છે.
અમદાવાદના સાણંદમાં વિકાસની ચાળી ખાતા દ્રશ્યો. રસ્તાના અભાવે ટ્રેક્ટરમાં લઈ જવો પડ્યો મૃતદેહ. સાણંદના ધારાસભ્ય કનુ પટેલના ગામની જ ઘટના. ધારાસભ્યના ગામમાં જ રસ્તાની ખસ્તા હાલત છે. અંતિમ વિધિ માટે પણ યોગ્ય રસ્તો નથી મળતો. સ્થાનિકો માટે અંતિમ માર્ગ પણ ખૂબ અડચણભર્યો. દર ચોમાસે કીચડવાળા રસ્તેથી પસાર થવું પડે છે.
ખેડૂતોના ખેતી પાકોને નીલગાય અને ભૂંડના ત્રાસથી બચાવવાની સૌથી કઠિન કામગીરીઓ ખેડૂતો માટે લોઢાના ચણા ચાવવા સમાન થાય છે. પણ સૌરાષ્ટ્રના ખેડૂતોમાં આગવી સૂઝબૂઝ સાથે ખેતી પાકોની સુરક્ષાના સૌથી ગંભીર પ્રશ્નોનું નિરાકરણ લાવનાર અમરેલીના દેટલાના પ્રગતિશીલ ખેડૂતે નવતર કિમિયો અજમાવ્યો. પ્રગતિશીલ ખેડૂત હુકાભાઈ ભટ્ટીએ ખેતરના ચારેય કાંઠે સીતાફળના વૃક્ષોનું વાવેતર કર્યું. હુકાભાઈએ શરૂઆતમાં ખેતરની આજુબાજુ તાર ફેન્સિંગ કર્યું, પરંતુ સાવધાનીઓ હોવા છતાં નીલગાય અને ભૂંડ ખેતરમાં ઘૂસી જતા વારંવાર નુકસાનીથી પરેશાન થયેલા ઉકાભાઈએ પોતાની કોઠાસૂઝ વાપરી ખેતરની ચારે બાજુમાં આશરે બે હજાર સીતાફળના છોડ વાવી દીધા. આ વાવેતર પાંચ વર્ષ અગાઉ કર્યું. આજે આ સીતાફળના ઝાડ પક્વ બની ગયા છે. તેમની ઊંચાઈ, પાંદડા અને કાંટાવાળું સ્વરૂપ એવા છે કે હવે કોઈ જંગલી પ્રાણી ખેતરમાં પ્રવેશ નથી કરી શકતું અને પરિણામે આજે ખેતરના અંદરના પાકને સંપૂર્ણ સુરક્ષા મળતી થઈ છે.
મારે બે એકર જમીન ધરાવું છું, એટલે પછી આપણે થોડી જમીનમાં ચારે બાજુ એટલું બધું પેક ન કરી શકીએ, એટલે એ પેક કરવા સારું થઈને મેં ફરતી સીતાફળી વાવી છે. બે હજાર સીતાફળી છે ફરતી. પછી એ સીતાફળી એટલી ઘાટી હોય કે એની અંદર રોજ ભૂંડ એવું કંઈ આવી ન શકે, ઢોર પણ ખાય નહીં, રોજ પણ ખાય નહીં, ભૂંડે કંઈ ખાતા નથી. અને એની એટલું પાંદડું એટલું ઝેરી હોય છે. એની હવાથી આપણે જે ખેતીવાડીમાં કોઈ પણ વાવ્યું હોય તો એને પણ ફાયદાકારક છે. એની હવા જે ગળાઈને આવે છે, આપણે બીજી મોલાત વાવી હોય તો એમાં એનો ફાયદો છે.
શ્રાવણ માસમાં અંબાજી ગબ્બર માર્ગ પર આવેલા આપેશ્વર મહાદેવ ખાતે સોમવારે બરફના અમરનાથ બનાવવામાં આવ્યા. મોટી સંખ્યામાં શિવભક્તો અહીં દર્શન કરવા આવ્યા હતા. હર હર મહાદેવના નાદથી શિવ મંદિરો ગુંજી ઉઠ્યા. ગાયત્રી પરિવાર દ્વારા દરેક ભક્તોને તુલસીના છોડ વિનામૂલ્યે આપવામાં આવ્યા. જોધપુરના ભક્ત દ્વારા એકવીસ લાખની કિંમતનું શુદ્ધ ચાંદીનું તાળું ભેટ આપ્યું. મહાદેવના મંદિરને સુંદર રંગબેરંગી ફૂલોથી શણગારવામાં આવ્યું. દરેક ભક્તો માટે પ્રસાદની પણ વ્યવસ્થા કરવામાં આવી.
મારવાડી નીતિ અનુસાર શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારે શ્રી રબારી સમાજ અને આપેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટ તથા અંબાજીની ધર્મપ્રેમી જનતાઓ, દાનદાતાઓના સહયોગથી બર્ફીલા બાબા અમરનાથ આપેશ્વર મહાદેવનું ભવ્ય દર્શન આયોજન કરવામાં આવ્યું છે. આ દર્શનનો લાભો અંબાજીના નગરજનો તથા આજુબાજુના ગ્રામજનો અહીંયા પધારે છે અને બહુ અમરનાથ જે ના જઈ શકે એ આનો આનંદ આપેશ્વર મહાદેવ મંદિર ખાતે દર્શન કરીને ધન્યતા અનુભવે છે.
ગાયત્રી પરિવાર દ્વારા તુલસીના છોડનું વિતરણ કરાયું હતું.
બોટાદના બરવાળા તાલુકાના ભીમનાથ ગામે નીલકા નદીના કાંઠે રાજ્યમાં એકમાત્ર શિખર વગરનું તેમજ સાડા પાંચ હજાર વર્ષ પુરાણું પાંડવ સમયનું ભીમનાથ મહાદેવ મંદિર આવેલું છે. ત્યારે ભીમનાથ મહાદેવ મંદિર હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યું. વહેલી સવારે મોટી સંખ્યામાં જો કે શિવભક્તો અહીંયા પહોંચ્યા હતા. ધન્યતા અનુભવી. આ મંદિર પાંડવકાલીન સમયનું છે તેમજ રાજ્યનું એકમાત્ર શિખર વગરનું મંદિર છે. અહીં પાંડવ સમયે વરખડીના વૃક્ષ નીચે મહાદેવ સ્વયંભૂ પ્રગટ થયેલા અને તે વૃક્ષ હાલમાં પણ લીલુંછમ છે. ત્યારે શ્રાવણ માસના બીજા સોમવારે વહેલી સવારથી મોટી સંખ્યામાં ભક્તોનો ધસારો જોવા મળ્યો.
મંદિર પ્રશાસન દ્વારા યથાયોગ્ય પરંપરાગત વ્યવસ્થા આપણે ગોઠવીએ છીએ. સાધારણ રીતે શ્રાવણ મહિનાના સોમવારે પ્રસાદ લેવાવાળાની સંખ્યા વધારે હોય છે. અમારે લગભગ દસ થી પંદર હજાર લોકો સોમવારે પ્રસાદ લેતા હોય. એની માટે સ્વયંસેવકોથી માંડી અને તમામ વ્યવસ્થા વ્યવસ્થિત રીતે કરવામાં આવે છે. અને ભૂદેવો દ્વારા જે લઘુરુદ્ર નહીં થાય એની માટે પણ સવારના પાંચ વાગ્યાથી સતત પૂજા ચાલુ હોય છે.
ભીમનાથ મહાદેવ મંદિર અર્જુનની શ્રદ્ધા અને એનાથી પ્રગટ થયું છે. અર્જુનને એવી ટેક હતી કે ભગવાન ભોળાનાથની પૂજા અને સેવા કર્યા વગર ભોજન લેવું નહીં. ભીમનો સ્વભાવ ભૂખાળ હતો, એટલે અજ્ઞાતવાસમાં પાંડવો અહીંયા હેડિંબાનું વન હતું અને અજ્ઞાતવાસમાં આવ્યા હતા ને ભીમને ચાર પાંચ દિવસ થયા એટલે ભૂખ લાગી હતી, એટલે એને એક લોટી ઊંધી વાળી અને એની ઉપર બીલીપત્ર ચડાવીને પછી કુંતા માતાને એમને કીધું કે કોઈ મહાદેવની પૂજા કરી ગયું છે. એટલે અર્જુને શ્રદ્ધા અને ભાવથી પૂજા કરી અને પછી જયારે જમવા બેઠા ત્યારે ભીમે કીધું કે એ લોટી તો મેં ઊંધી વાળી હતી. ત્યારે અર્જુને કીધું કે મેં શ્રદ્ધાથી આની ઉપર પૂજા કરીએ છીએ તો કરો બેડિયાનો પ્રહાર, અને મહાદેવ સાક્ષાત પ્રગટ થયા હતા.
ભીમનાથ મહાદેવ મંદિર સાડા પાંચ હજાર વર્ષ પહેલા જ્યારે પાંડવો વનવાસમાં હતા ત્યારે અર્જુને શિવની પૂજા કર્યા બાદ ભોજન કરવાની પ્રતિજ્ઞા લીધી, જેથી જંગલમાં કોઈ શિવ મંદિર જોવા ન મળ્યું. ભીમને ભૂખ લાગી માટે તેમણે એક શિવ આકારનો પથ્થર ઝાડ નીચે મૂકી તેને પુષ્પ ચડાવ્યા અને અર્જુને કહ્યું કે અહીં શિવ છે, હમણાં કોઈએ પૂજા કરી હોય તેવું લાગે છે. અર્જુને બાજુમાં આવેલી નીલકા નદીમાંથી પાણી લાવી શિવની પૂજા કરી, બધાએ ભોજન કર્યું અને ભોજન કર્યા બાદ ભીમે કહ્યું કે આ પથ્થર મેં મૂક્યા હતા. આ બોલીને ભીમે પથ્થર પર ગદા મારતા શિવજી ખુદ પ્રગટ થયા. દૂધનો અભિષેક થયો અને ત્યારથી ભીમનાથ મહાદેવથી આ મંદિર પ્રચલિત થયું.
આમ જોવા જાવ તો આ મંદિર ખૂબ પ્રાચીન છે. પાંડવો કાલીન આ મંદિર છે. બોટાદ જિલ્લાના બરવાળા તાલુકાના ભીમનાથ ગામમાં મંદિર આવેલું છે. આ મંદિરનો મહિમા પાંડવ પાંડવો સાથે જોડાયેલો છે. અહીંયા લાખો શ્રદ્ધાળુઓ દર્શન કરવા આવે છે અને ધન્યતા અનુભવે છે.
હું અહીંયા ઘણા સમયથી, નાના હતા ત્યારથી અમે બધા દર્શને આવીએ છીએ અને ઘણા બધા લોકો આ ભીમનાથ મહાદેવનું પાંડવ કાળથી આ મંદિર છે, શિખર વિનાનું આ મંદિર છે અને આ દાદાના દર્શને બહુ જાજુ માણસો અહીંયા પગે લાગવા આવતા હોય છે. શ્રાવણ મહિનાના સોમવારનું બહુ જાજુ મહત્વ છે અને આડા દિવસે માણસો આવે જ છે, પણ શ્રાવણ મહિનામાં બહુ જાજુ મહત્વ છે.
અને શ્રાવણ મહિનામાં સોમવાર તો સ્વાભાવિક છે, દરેક શિવના સાનિધ્યમાં લોકો દર્શને જાય જ્યાં શિવનું સ્થાન હોય, પણ આ એક એવું ભીમનાથ છે કે આખો શ્રાવણ મહિનો સમાજ આવે છે, સોમવારે આવે છે અને રક્ષાબંધનનો ભવ્ય મેળો અને તમામ સાધુ બ્રાહ્મણો લીલકાના નદીના તટ પર જનેઉ બદલાવે છે. અને રાજાશાહી યુગથી જેથી સમય રૂપિયાની કિંમત હતી તેથી ચાર વચ્ચે રૂપિયો દક્ષિણામાં આવતા આપવામાં આવતી અને તમામ મેળાને એ વખતે પ્રસાદ જાત ભેદ રાખ્યા વિના આપવામાં આવતો. અને આજે આખો મહિનો પણ ચોરાસી ચાલુ છે, તમામ યાત્રિકનો પણ પ્રસાદ ચાલુ છે અને અહીં દર્શન કરી શ્રદ્ધાથી સૌ પાવન થઈ પોતાનું આત્માનું કલ્યાણ કરવા માટે શિવના ચરણે આવે છે.
હાલ બુલેટિનમાં બસ આટલું. વધુ સમાચારો માટે આપ જોતા રહો Gujarat First.